Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું 17મા હપ્તાની સૌથી મોટી અપડેટ. તમારા ખાતાની અંદર કાલે કેટલા વાગે હપ્તો જમા થશે એની વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના ત્રીજા કાર્યકાળ દરમિયાન જે આ કાર્યક્રમ અંતર્ગત પહેલા દિવસે કિસાન સન્માન નિધિ યોજના 17મા હપ્તાની ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. હવે હપ્તાની તારીખ પણ બહાર પાડવામાં આવી છે. તો કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી અંતર્ગત શિવરાજસિંહ ચૌહાણે પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની તારીખ રિલીઝ વિશે વાત કરી હતી. તો મિત્રો, ખેડૂતોના ખાતાની અંદર કાલે હપ્તો જમા થશે. તો મિત્રો, આપણે જાણીશું કે 18 જૂનના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. આવી સ્થિતિમાં આવતા અઠવાડિયે એટલે કે કાલે મંગળવારે દેશભરના કરોડો ખેડૂતોના ખાતાની અંદર 2000નો રૂપિયાનો હપ્તો છે એ ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બેંક ખાતાની અંદર જમા થશે. તો મિત્રો, વધુમાં છે કે વારાણસી ખેડૂતોની ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. તો કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે શનિવારે માહિતી જે આપી હતી, પીએમ મોદી 18 જૂન મંગળવારના રોજ વારાણસી મુલાકાત લેશે. તો આ પ્રવાસ દરમિયાન એક ખાસ કાર્યક્રમ દરમિયાન પીએમ મોદી ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરશે. તો આ કાર્યક્રમ કૃષિમંત્રી ઉપરાંત ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, ઉત્તર પ્રદેશના ઘણા મંત્રીઓ હાજર રહેશે. તો 9.26 કરોડ ખેડૂતોના ખાતાની અંદર 20,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના દેશભરના 9.26 કરોડ ખેડૂતોના ખાતાની અંદર પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે, જે 20,000 કરોડ રૂપિયા જે ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતાની અંદર ડાયરેક્ટ ટ્રાન્સફર કરવામાં આવશે. તો તમારા ખાતાની અંદર કાલે હપ્તો જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.